પાની કેરા બુદબુદા અસમાનસ કી જાત. એટલું જ જીવન છે. આપણે કાયમ એ વાત કરીએ છીએ કે સાઠ સિત્તેર વર્ષનું જીવન જીવતા જીવતા તો માણસને નાકે દમાઈ જાય. એવું થાય કે વહેલું પૂરું થાય તો સારું. મહાપુરુષોને એ જીવન અલગ રીતે ઉપયોગમાં લેવાની એક આદત છે. હું તમને ઉપયોગમાં લેવું ને આદત એ બે શબ્દો બરોબર સમજીને કહી રહ્યો છું, કારણ કે જેના જન્મ મરણ છૂટી ગયા છે એને જન્મની આદત ન હોય, પણ એ ભગવાનના વચને પૃથ્વી પર આવવાનું છે, એને જન્મ મરણની આદત સહજ હોય.